આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના ધાનપૂરના પોક્સોના આરોપીને દસ વર્ષની સજા ફરમાવવામાં આવી છે. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ગુડાઝરના જ રાહુલ ફતાભાઈ બુરિયા ધાનપુરની રીનાબેન સંગાડા ઉપર બે હજાર બાવીસમાં જ તેની મરજી વિરુદ્ધ એક દુષ્કર્મ આચર્યું હતું. તે અંતર્ગત લીમખેડા કોર્ટમાં કેસ ચાલતો હતો. આ કેસની સુનાવણી આઠમી તારીખે આવતા જ લીમખેડા એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આરોપી જે છે તે ગુનેગાર સાબિત થયો છે, ત્યારે દસ વર્ષની સજા ફરમાવવામાં આવી છે. સાથે જ દસ હજારનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. છ માસથી જે સાદી કેદ કેદ છે તે ફટકારવામાં આવી છે, ત્યારે તે દોષિત સાબિત થયો છે.
મારું નામ એસ બી ચૌહાણ, મદદનીશ જિલ્લા સરકારી વકીલ, એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ, લીમખેડા. આજ રોજ અ, અમારા અ, ધાનપુર તાલુકાના એક ગામની સગીરા કે જે એના ઘરે એકલી હતી, ત્યાં એનો સંબંધી રાહુલ ફતેહસિંહ અ, ના મોબાઈલ ચાર્જ કરવાના બહાને તેના ઘરમાં ઘૂસી ભોગ બનનારની એકલતાનો લાભ લઈ તેણીની સાથે દુષ્કર્મ કરી ગુનો કરતા તે મતલબની ફરિયાદ ધાનપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી અને જે કેસ માં ચાર તપાસ થઈ, ચાર્જશીટ થઈ જતા નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા નામદાર કોર્ટે આરોપીને અ, દસ વર્ષની અ, સ- અ, સાદી કેદની સજા તથા દસ હજાર રૂપિયાનો દંડ અને વિક્ટીમ કમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા બે લાખનું વળતર ચૂકવી આપવાનો હુકમ કરેલ છે.